વડોદરા જિલ્લામાં નહીવત વરસાદ નોંધાયો છે, ત્યારે સરદાર સરોવર માત્ર બસો આઠ ફૂટ ભરાયું છે. મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજા સારી રીતે વરસી રહ્યા છે. રાજ્યની અનેક નદીઓ અને ડેમો છલકાઈ ગયા છે, પરંતુ વડોદરા સહિત મધ્ય ગુજરાતમાં નહીવત વરસાદ હોવાને કારણે વડોદરાને પાણી પૂરું પાડતા આજવા સરોવરની સપાટી માત્ર બસો આઠ ફૂટ છે. જોકે આજવા સરોવરને અડીને આવેલા પ્રતાપ સરોવરની સપાટી બસો બાવીસ ફૂટ છે. નોંધનીય છે કે ગત વર્ષે આજની તારીખમાં આજવા સરોવરની સપાટી બહાર બસો બાર ફૂટ હતી. આજથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આગાહી મુજબ વરસાદ નહીં પડે તો આવનાર સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં નહીવત વરસાદ પડ્યો છે. જોકે અત્યાર સુધી પડેલા વરસાદને ખેતીલાયક વરસાદ માનવામાં આવી રહ્યો છે. ઓછા વરસાદને કારણે વડોદરા જિલ્લામાં આવેલા નાના મોટા તળાવો પણ ભરાયા નથી. તેની સાથોસાથ વડોદરા શહેરને પાણી પૂરું પાડતું આજવા સરોવર પણ ભરાયું નથી. ગત વર્ષને આજની તારીખે આજવા સરોવરની સપાટી બસો બાર ફૂટ પહોંચી હતી, પરંતુ આ વખતે નહીવત વરસાદને કારણે આજવા સરોવરની સપાટી માત્ર બસો આઠ ફૂટ છે.